પણ ડૂબતા ડૂબતા એ નાવડા હવે સિંધુડી તારે છે. એ મારી કાંઠે રે લાઈને હવે સિંધુડી આજ.
પણ બાપ, આ તો મારી દરિયાના લોઢની દેવી કહેવાય, મારી તેરમી સદીની સિંધુડી કહેવાય. અને સિંધુડી કોને કહેવાય? હે ભલા માણા, બાર ભેરવની કમાઈઓ કરો ને તો કમાઈ અધૂરી રહી જાય ને બાર ભેરવ ઉપર બેહનારી હોય ને તો મારી તેરમી સદીની સિંધુડી કહેવાય હો. ભલાય ભલાય ભલાય. હા હા હા. અને એ મારી સિંધુડી રમે ને એક બાજુ મારો ભેરવ વીર રમે છે. જે હોય જે હોય જે હોય જે હોય મારી સિંધુડી. હા હા. પણ એ મારો ભેરવ રમે છે, પણ કેવો? એ લાલ દારૂ લાવો, એ ગુલાબી દારૂ લાવો, એ ભેરવ વીર માટે લાલ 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 દારૂ લાવો. એ લાલ દારૂ લાવો, ગુલાબી દારૂ લાવો, ભેરવ વીર માટે લાલ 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 દારૂ લાવો. પણ બાપ, અમે તો જ્યાં જઈને ત્યાં અમે કહીએ કે આ બધા અમે ગાણા ખાલી ગાય જાણી છીએ, આનો મેન હકદાર અત્યારે આ દુનિયાની માલિપા નથી, પણ રામ ભાસ્કરના બનાવેલા હો, અમારી કોઈ તાકાત નથી. અને ઈ ગાતો હોય ને એટલે ઈ મોઢાની માલિપાથી ફૂલડા જ વરે, પણ એના બનાવેલા કેવા કે કડા કડા કૂતરા વાળો રે, ધૂળિયા ધોકા વાળો રે ફેરવો. આ મારો ખપાડી, હા આ મારો બટુક ભેરવ, હા કે કડા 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 કૂતરા વાળો રે, ધૂળિયા ધોકા વાળો રે ફેરવો. અડદના દાણા માંગે રે, દારૂના કોગડા માંગે રે ફેરવો.
હા, તો પછી સુરા સુરા નરને કોણ શીખવે ને બાપા રણે ચડવાની રીત? પણ મારો મારો સુરવીર હોય તો સન્મુખ લડે. એ ઓલા કાયર ના સંગનો ભણે નો ભણે. એ હુરા પુરા ના નાળિયેર લાવો રે, મારા દાદા ના નાળિયેર લાવો. એ મારી રણ કાંબી નો રાજા રે, ડાડો રણ કાંબી નો રાજા. એ લાડક વાયો લો પાણો, કે ભાઈ મારો વીંડોળેલા મરાણો. કે કોઈએ જોયો રે હોય તો કેજો, કે કોઈએ પાડ્યો હોય તો કેજો. હાલે હાલે મારા કાળુ બાબરિયાની મોજ હાલે. કે વિહવરન વેતરાણો, કે ભાઈ મારો જવતલિયો રે જલાણો. કે કોઈએ જોયો હોય તો કેજો, કે કોઈએ પાડ્યો હોય તો કેજો. હા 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 મારો રાવો, હા મારો આકાશી દેવતા હાલે રે, મારો આકાશી દેવતા રમે.
એ મારા મઢનો મોતેરાને લાવે રે, ભેડા મઢના મોતેરાને લાવે. કે મારી ચાર તે શોકની દેવી રે, મારી ચાર તે શોકની દેવી. આ મારી ઝાપડી. હા, એ તું તો બાવન વીરોની બુન રે, જહુબાઈ ઝાપડી હાલે. એ મારી જોમા જોમા રે, મારી જોમા જોમા, એ મારી જોમા, અરે મારી જોમા જોમા.